હા ભાઈ, હા, મારો બનાસકાંઠો. હા ભાઈ, હા હા, મગફળી મારો બધો જબર ખોડ પણ પડી ગયો છે અને આ નેદવાનો ને બધું હાલ ચાલુ છે અને વરસાદ પણ ચાલુ છે, પણ મોઢે પેલો જાયરો એક તો ઓહો, એક પેલો જાયરો છે. ઓહો, મગફળી સરસ છે. અને ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે મગફળી હાલ થોડોક વરસાદનો મોસમ રહ્યો છે એટલે મગફળી નેદવાનો અને તાત્કાલિક તમે ખરપવાનો પણ ચાલુ રાખજો. અને ચમ કે વરસાદ તો હરવેડો ચાલુ છે, શ્રાવણ મહિનો ચાલુ છે હાલમાં, એટલે ખેડૂત મિત્રો વરસાદમાં જલ્દી કરજો નેદવાનું અને પછી ચીડીને ચીડ ખાતર ને એવું બધું તમે આપજો. પણ હાલ તો બોંકલું પણ અમારે તો આ વિસ્તારની અંદર તો એટલું બધું થઈ ગયું છે. અને આજ તો સવારના અમે મગફળી પણ નેદે છે, પણ આજ તો ઘેરે પણ અમે ગત્તું પણ જ્યાં પણ નથી. એટલે ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે મગફળી આવી તાલમાં અમારે છે. આ મારો ફોર્મ હાઉસ છે, બરાબર છે. આ ફોર્મ હાઉસની અંદર તમે આ મગફળી અમારી જુઓ અને આ નેદવાનું પણ ચાલુ છે. એટલે થોડીક આસી છે, પણ હવે તો આસી પાસી નહીં પડે મિત્રો. અને આ મારો ફોર્મ હાઉસ તમે જુઓ. અને આપણી ચેનલ Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને ફોલો તો મિત્ર ફરજિયાત તમે કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.